નમસ્કાર મિત્રો, હું છું અત્યારે અમરેલીથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલ babara ગામની અંદર. અને babara ગામની અંદર કહેવાય છે કે અહીં પાંચ પાંડવોના કુંડ છે. આપણે આજે એની મુલાકાત લેવાના છીએ. પાંચ પાંડવોના જે કુંડ છે એમાંથી એક કુંડ હાલમાં માટીથી પૂરી દેવામાં આવ્યો છે અને જે kunti માતાના કુઈ અથવા તો જે કૂવો છે એ અત્યારે હાલ અવશેષ રૂપે છે. તો આપણે અત્યારે આ સ્થળની મુલાકાત લઈશું અને સાથે સાથે અહીંના સ્થાનિક વ્યક્તિ પાસેથી એ અંગેની માહિતી મેળવશું. તો ચાલો મિત્રો, આપણું સફર શરૂ કરીએ. મિત્રો, આ પ્રવેશદ્વાર છે અને આજુબાજુમાં તમે મુખ્ય જોવા જાઓ તો કાળુભાર નદીના કાંઠે આ સ્થળ આવેલું છે. હાલ જે તમે આ જોઈ રહ્યા છો અત્યારે નદી સુકાયેલી છે, પણ ચોમાસા દરમિયાન અને ખાસ કરીને શ્રાવણ મહિનાની અંદર આ એક સુંદર મજાનો નજારો હોય છે. હવે આપણે અંદર પ્રવેશી ચૂક્યા છીએ. પ્રવેશતાની સાથે જ તમે જે જોઈ રહ્યા છો એ છે પાંચ પાંડવના કુંડ પૈકીના આ બે કુંડ. બે કુંડ આ દિવાલ જે દેખાય છે એની પાછળના ભાગે છે અને તમે જ્યારે અંદર જાઓ તો અંદર નીલકંઠ મહાદેવનું મંદિર પણ છે અને હું એના તમને દર્શન પણ કરાવીશ. મિત્રો, હવે જે તમે જોશો એમાં આ જે છે એ છે નીલકંઠ મહાદેવ. કહેવાય છે કે પાંડવો અહીં ગુપ્તવાસમાં રહ્યા હતા અને ત્યારે એમણે અહીં પૂજા અર્ચન કર્યું હતું. અને ખાસ તો અહીંયા જે આ છે અત્યારે જે તમે કુંડ જોઈ રહ્યા છો તે ખરેખર યજ્ઞના કુંડ છે. યજ્ઞના પાંચેય ભાઈઓના કુંડ બનાવવામાં આવ્યા હતા અને અહીં બાજુમાં kunti mata ni kui છે. અત્યારે હાલ જે તમે દર્શન કરી રહ્યા છો એ છે નીલકંઠ મહાદેવ અને આની સ્થાપના પણ એવું કહેવાય છે કે પાંડવો દ્વારા કરવામાં આવી હતી. આ જે તમે પાળિયા જોઈ રહ્યા છો એ બાબરાના વાળા કુટુંબના પાળિયા છે અને જેમણે ગાય ગૌરક્ષા અને દીકરી માટેથી અથવા ધર્મ કાજે પોતાના જીવની આહુતિ આપી છે, બલિદાન આપ્યા છે, એમના પાળિયા છે તે તમે દર્શન કર્યા છે.
મિત્રો, આ છે kunti mata ni kui. કહેવાય છે કે અહીંથી ઘી kunti માતા હવનમાં નાખવા માટે થઈને બેસતા અને અહીંથી આ ચારેય કુંડમાં, એટલે કે આમ તો પાંચેય કુંડમાં ઘી ત્યાં પહોંચતું. અને આ જે કુંડ તમે જોઈ રહ્યા છો, મેં કીધું એમ અત્યારે હાલમાં તો પાણી છે, ગંદકી છે, પણ ખરેખર એ હવનના કુંડ હતા. પાંડવો જ્યારે ગુપ્તવાસમાં હતા ત્યારે કહેવાય છે કે અહીં આપણે એમણે નિવાસ કર્યો હતો અને અહીં જ એમણે યક્ષ ભગવાનને પ્રાર્થના કરીને પોતાના ઘરેણા હથિયારની રક્ષા કરવા માટે આપેલું હતું. અને એ જે જગ્યા છે એ પણ હું તમને આગલા વિડીયોમાં બતાવીશ. એ જે જગ્યા છે એનું નામ છે ધૂળિયા દાદા નાગ સ્વરૂપ. અત્યારે આપણે કાળુભાર નદી હમણાં હું તમને બતાવીશ, જે તમે અત્યારે જોઈ રહ્યા છો, જે અત્યારે આ એ કાળુભાર નદી છે. ચોમાસા દરમિયાન આ નદી વહેતી હોય છે. બાકી આ જૂનું મકાન છે જે બાંધકામ કરવામાં આવ્યું છે અને અહીંથી તમે નીલકંઠ મહાદેવના દર્શન કરી રહ્યા છો. તો આ એક પૌરાણિક સ્થાન છે મિત્રો. જ્યારે પણ તમે babara આવો ત્યારે ચોક્કસ મુલાકાત લેજો. આ કુંડ જે છે હાલ મારા મતે એવી સારી પરિસ્થિતિ નથી, પણ એવી ખરાબ પણ પરિસ્થિતિ નથી. જો થોડું ઘણું ધ્યાન રાખવામાં આવે તો ખરેખર એક સરસ ઉત્તમ પૌરાણિક સ્થાન બની જશે.
પૌરાણિક માન્યતા અનુસાર મહાદેવની પ્રાર્થના કરવા માટે અહીં હવન કરવામાં આવે છે. ઉપરાંત પાંડવોના ગુપ્તવાસ દરમિયાન પોતાના શસ્ત્રો અને કિંમતી સામાનની સાચવણી માટે, રક્ષા કરવા માટે યક્ષ ભગવાનને પ્રાર્થના કરે છે અને યક્ષ ભગવાન નાગ સ્વરૂપે અહીં પાંડવોના સામાનની રક્ષા કરે છે. એનો જીવતો જાગતો પુરાવો સામે થોડાક અંતરે આવેલ ધૂળિયા દાદાનો ટીંબો છે અને ત્યાં નાગ સ્વરૂપે યક્ષ ભગવાન પાંડવોના સામાનની રક્ષા કરતા જોવા મળે છે.
તો એક આ સરસ મજાનું સ્થાન છે અને અહીં છાંટબાર પરિવારના સુરાપુરા દાદા બાબરાવાળા જે છે બ્રહ્મક્ષત્રિય પરિવાર, એમના સુરાપુરા દાદાનું સ્થાનક છે. અને જે મંદિર છે નીલકંઠ મહાદેવ, એની પાછળ પણ એક બે માતાજી અને સુરાપુરાના સ્થાન જે છે એ અહીં તમને જોવા મળશે. તો એક ખૂબ શાંત સરસ મજાની જગ્યા છે. જ્યારે પણ આવો ત્યારે ચોક્કસ મુલાકાત લેજો.
મિત્રો, મારી સાથે અત્યારે સ્થાનિક રહેવાસી એવા શ્રી જયેશભાઈ અને અરવિંદભાઈ ત્રિવેદી સાહેબ આપણી સાથે છે. તો આપણે આ જગ્યા વિશે થોડીક માહિતી લઈએ. તો જયેશભાઈ, આ જે જગ્યા છે એના વિશે તમે શું જણાવશો કે ભાઈ આ જે જગ્યા છે ક્યાં આવેલી છે, શું છે, એ જરીક એના વિશે વાત કરશો?
આ જગ્યા babara તાલુકાની અંદર આવેલી છે. babara તાલુકો એટલે પંચાળનું નાકું. આ પાંચાળ ભૂમિનો પ્રદેશ છે અને પ્રદેશની જે શરૂઆત થાય ત્યાં જ આ ગામ આવેલું છે અને ગામની મધ્યે આ નીલકંઠ મહાદેવનું મંદિર આવેલું છે.
તો આ જે નીલકંઠ મહાદેવ છે ભાઈ, આ જે નીલકંઠ મહાદેવનું મંદિર છે એની વિશે કઈ પૌરાણિક વાર્તા, માન્યતા કે કોઈ પ્રસંગ કે કઈ આપણા ઇતિહાસ કે પૌરાણિક સ્ત્રોત સાથે સંકળાયેલું હોય એના વિશે તમે કંઈક મને જણાવો, જેથી મારા દર્શકો આના વિશે થોડુંક જાણે.
હા, ચોક્કસ. પ્રથમ તો નીલકંઠ મહાદેવ એ અમારા આરાધ્ય દેવ છે, એટલે એના શિવપુરાણના મંત્રથી એમની એક સ્તુતિ વંદના કરું.
બરોબર.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પન્નગ ભૂષણમ મૃગધરમ વંદે કુશલમ પતિ વંદે સૂર્ય શશાંક વહની નયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયમ ચ વરદમ વંદે શિવમ શંકરમ. એવા brhmkund નીલકંઠ મહાદેવના ચરણોમાં વંદન કરી એમના વિશે હું અલ્પ માહિતી જે મારી છે એ આપવા જઈ રહ્યો છું. તો આમ તો babara જે છે અમારું, એ ભાઈ જયેશભાઈ કીધું એમ એ પાંચાળની પ્રવેશદ્વાર છે, પાંચાળની ભૂમિનું.
હમ
પણ આજથી પાંચેક હજાર વર્ષ પહેલાં જે મહાભારતમાં આપણો જે ઉલ્લેખ છે આપણા પાંડવોનો, એ પાંડવોએ એમના વનવાસ દરમિયાન અહીંયા અમુક વર્ષો એમણે કાઢ્યા અને એમાં નીલકંઠ મહાદેવની એમણે સ્થાપના કરીને એમનું પૂજન અર્ચન કર્યું છે, એવી એક લોકવાયકા છે.
હા, બરોબર હમ લોકવાયકા છે.
એટલે એમના દ્વારા અહીંયા પાંચ કુંડ બાંધવામાં આવ્યા હતા અને એક માતા કુંતાજીનો એક કુઈ પણ બનાવવામાં આવી છે.
કોઈ પણ છે, હા,
એટલે એ પવિત્રતાના ભાગરૂપે વર્ષોથી એમની અંદર અત્યારે ધર્મ કાર્યો થાય છે. તર્પણ, પિતૃશ્રાદ્ધ અને ભાદરવી અમાસના મેળા એવું અહીંયા કાયમ વર્ષોથી થતું આવ્યું છે.
બરોબર.
મૂળ ઇતિહાસની વાત કરું તો ત્યાર પછી આ બાબરાનું મૂળ નામ મણિનગર હતું.
બરોબર.
પછી આ એ નગરને વિશેષ રૂપે ભીમના પુત્ર બબરુવાહને ખૂબ વ્યવસ્થિત રીતે એને પ્રસ્થાપિત કર્યું, એટલે એના નામ ઉપરથી આ ગામનું નામ બબરું પડ્યું અને આજે એ અપભ્રંશ થતાં એ babara કહેવાય છે.
હમ બરોબર. babara, બરોબર.
આ એનો ઇતિહાસ છે.
હમ
એટલે આજે એ નીલકંઠ મહાદેવ એટલું જ પૂજનીય અને પવિત્ર છે અને એના જે પંચકુંડ છે એમાં ખાસ કરીને બ્રાહ્મણો આવીને એને એનું જે એની ચોર્યાસી, બ્રાહ્મણોની ચોર્યાસી, આ સિવાય ત્યાં સ્નાન, તર્પણ, પિતૃ કાર્ય બધું કરાવતા, એટલે આ કુંડનું નામ પણ brhmkund નીલકંઠ મહાદેવ રાખવામાં આવ્યું છે.
હમ કાર્ય.
અહીંયા નજીકમાં જ અહીંયા સ્મશાનની પાછળના ભાગમાં એક ધૂળનો ટીંબો જે ભીમે પોતાના હાથે ને મૂકેલો એવા ધૂળિયા દાદા પણ ત્યાં આવેલા છે અને એ પણ એટલું જ પવિત્ર સ્થળ છે અને વ્યાસ પરિવારના તે કુળદેવતા તરીકે અત્યારે પૂજાય છે.
હા, અચ્છા. હમ હમ
એ અહીં નજીકનું સ્થળ, પવિત્ર સ્થળ છે.
બરોબર. દાદા, પુરાણોમાં ક્યાંય ઉલ્લેખ કે એવું કઈ છે?
આનો ઉલ્લેખમાં હિન્દી સામયિકની અંદર, ગુજરાતીમાં, આવા ઘણા સામયિકોની અંદર અમની આ મણિનગરની અને આટલા જૂનો ઇતિહાસ છે એવી વાત હતી. શાસ્ત્ર પુરાણની અંદર સીધી લીટીમાં મારો ખ્યાલ નથી, કદાચ હોય તો.
બરોબર. તો એ સિવાય કોઈ એવી વસ્તુ જે છે કે જે આપને જાણવા મળતી હોય ને આપણે જાણી હોય, જે લોકો માટે ઉપયોગી થાય, એવી કોઈ વાત?
વાળા પરિવાર જે મૂળ અહીંના બાબરાના જે દરબાર સાહેબ હતા એમના પરિવાર દ્વારા આ મંદિરને ફરીથી પુનઃ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યા અને ત્યારબાદ હજી એની રણખાંભીઓ પણ અહીંયા દાદાની બાજુમાં જ છે.
અચ્છા, કરવામાં આવ્યો છે. આ જે ખાંભીઓ છે એ કોની છે?
આ એ વાળા દરબાર, વાળા વાળા દરબારોના એના
વાળા દરબારોની. તો મિત્રો, આ હતું આપણે જે અત્યારે મુલાકાત લેવા આવ્યા છીએ નીલકંઠ મહાદેવ, અને એની સાથે જે છે પાંચ કુંડ. જોકે હાલમાં ચાર કુંડ જ અહીંયા છે. કહેવાય છે કે એક કુંડ આવ્યો છે અને જે ગેટ આપણે જે એન્ટ્રન્સ લીધી ત્યાં શરૂઆતમાં હોય છે, પણ અત્યારે પૂરી દેવામાં આવ્યો છે. તો હાલ અત્યારે ચાર કુંડ જ અસ્તિત્વમાં છે. ભાદરવી અમાસનો મેળો અહીં દર વર્ષે ભરાય છે અને એમાં આજુબાજુના ગામડાના લોકો અહીં મેળામાં આનંદ કરવા આવે છે અને સાથે મહાદેવના દર્શન પણ કરવામાં આવે છે.
અમાસનું મહત્વ તો આપણા શાસ્ત્રોની અંદર બહુ ખૂબ બતાવેલું છે. જે દિવસે અહીંયા આપણા પિતૃઓનું તર્પણ કરવું, એમના માટે દાન કરવું, એ એ એ આ સ્થળની અતિ મહત્વતા છે. એટલે ભાદરવી અમાસનો મેળો બાબરાનો અતિ પ્રખ્યાત છે.
બરોબર. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.